અને હવે અમદાવાદની વાત કરીશું. અમદાવાદમાં મોંઘવારીના માર વચ્ચે શાકભાજીનો ભાવ પણ સતત વધતો રહ્યો. જો કે શાકભાજીની આવક શરૂ થતાની સાથે ભાવમાં ઘટાડો નોંધાયો છે. શાકભાજીના ભાવમાં ઘટાડો થતા ગૃહિણીઓને મોંઘવારીની વચ્ચે થોડી રાહત મળી છે. આદુના ભાવમાં છ મહિના બાદ આંશિક ઘટાડો થયો. બસો રૂપિયે કિલો મળતા આદુના ભાવ હવે એકસો સાહીઠ રૂપિયા થઈ ચૂક્યા છે. લીલી ભાજીના ભાવ એક કિલોના ત્રીસ રૂપિયા પર પહોંચ્યા. એક કિલો મૂળા ગાજરના વીસથી ત્રીસ રૂપિયા થયા છે. એક કિલો લીલા વટાણાનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા થયો છે. એક કિલો ટામેટાના ભાવ વીસથી ત્રીસ રૂપિયા પર પહોંચ્યા છે.
અત્યારે તો નોર્મલી ભાવ છે, પહેલાં તો ભાવ વધારે હતા, અત્યારે નોર્મલી છે. સામાન્ય દિવસમાં લગભગ તુવેર તો સો રૂપિયા છે, અત્યારે સિત્તેર એંસીના ભાવમાં છે. વટાણા તો એકદમ સસ્તા છે, એટલે શાક શિયાળા પૂરતું સારું છે, સસ્તું છે. શિયાળામાં જે મળતી બધી જ વેરાયટી છે, ઘણી બધી વેરાયટી. શિયાળામાં શાક સારું જ મળે અને વેરાયટી બી સારી જ હોય છે.
શિયાળાની શરૂઆત છે અને શાકભાજીની આવકમાં વધારો થવાના કારણે ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. લીલી શાકભાજીની આવક પ્રાપ્ત થઈ રહી છે. બજારમાં મેથી, મૂળા, ગાજર, પાલક જેવી અલગ અલગ શાકભાજી, ફ્રેશ શાકભાજી આવી રહી છે અને ખાસ કરીને આ વખતે દેશી શાકભાજીની જે વેરાયટી છે તે પણ બજારમાં સારી એવી જોવા મળી રહી છે કે જેમાં દેશી ટામેટા હોય કે પછી દેશી પાલક, દેશી મેથી, કારણ કે આ શાકભાજીઓ સ્વાદ પણ એટલો જ સારો આપતી હોય છે. ભાવમાં પણ ઘટાડો છે. વીસથી ત્રીસ રૂપિયા કિલો અલગ અલગ શાકભાજીના ભાવ છે અને ક્યાંક ગ્રાહકોને, ખાસ કરીને ગૃહિણીઓને રાહત મળી રહી છે. અલગ આપ મારી પાછળ દ્રશ્યો પણ જોઈ શકો છો અને ખાસ કરીને આ વખતે જે આદુ કે જે છેલ્લા ઘણા સમયથી બસોથી એકસો સાઠ રૂપિયા કિલો હતું તે અત્યારે કેટલીક જગ્યાએ દોઢસો રૂપિયા તો કેટલીક જગ્યાએ એકસો વીસ રૂપિયા કિલો પણ મળી રહ્યું છે. એટલે કે ક્યાંક આદુના ભાવમાં પણ ગૃહિણીઓને રાહત મળી રહી છે. ખાસ કરીને વેપારી કે જેઓ અહીં ઉપસ્થિત છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું કે શાકભાજીના કયા કઈ શાકભાજીના કેવા ભાવ છે, એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, કઈ શાકભાજીના કેટલા ભાવ છે?
એ અત્યારે બધા એ ઠંડીના હિસાબે આવકના બધાના ભાવ ઘટી ગયા છે એકદમ. મેથી કે તો ત્રીસ પચીસ રૂપિયા થઈ ગયા છે, મૂળા છે વીસ રૂપિયા પંદર રૂપિયા થઈ ગયા છે, પાલક બી વીસ રૂપિયા પંદર રૂપિયા થઈ ગયા છે. અત્યારે એકદમ માલની આવક જ્યાદા થતાં ભાવમાં બધામાં ભાવમાં ઘટાડો થઈ ગયો છે એકદમ.
બિલકુલ, શાકભાજીના ભાવમાં રાહત મળી રહી છે અને વિશેષ રીતે ઓળો બનાવીએ અથવા તો ઊંધિયું બનાવીએ તો આ જ સિઝન હોય છે, એ જ પ્રકારની શાકભાજીની આવક પ્રાપ્ત થવાના કારણે ક્યાંક ગૃહિણીઓને મોટા ભાગે રાહત મળી રહી છે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.